કેસરિયામાં તલાટી મંત્રીની કામગીરીની સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તલાટી મંત્રી જયરાજ ઝાલા મનમાની કરતો હોવાનો લોકોએ આરોપ લગાવ્યો. આવકના દાખલા માટે તલાટીએ લોકોને ધક્કા ખવડાવતા હોવાનો આક્ષેપ છે. કામગીરી બતાવવા માટે તલાટી જયરાજસિંહ ઝાલા લોકોને હેરાન કરતો હોવાનો દાવો ગ્રામજનો કરી રહ્યા છે. વેરો ન ભર્યો હોય તો આવકનો દાખલો કઢાવવા ન આવવાનો ઓડિયો એક વાયરલ થયો છે. ગ્રામજનોએ તલાટી મંત્રી સામે તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
હેલો.
હલો.
હા સર, આવકના દાખલામાં ઓલો આવક વેરો ઓલો ઘરવેરાની પોસ્ટ ફરજિયાત છે?
હા ભાઈ, વેરો તો ભરવો પડે ને.
હા, બે વેરો ભરવો પડે એ સાચું, પણ બધાનું પતિયાળું હોય તો બધાયનું એક બોલતા ચાલતા ન હોય તો કઈ રીતે ભરવો? તમારી પાસે એવો કઈ પરિપત્ર છે કે ફરજિયાત છે એવો સરકારશ્રીનો?
ભાઈ, પરિપત્ર એ અમારી પાસે સત્તા છે. તારે તમારે દાખલો જોતો હોય ને તો ઘર વેરો ભરો, બાકી દાખલો નહીં મળે.
હા,
હા, ચોખ્ખી વાત છે.
એવું કેમ?
એવું જ હોય, તમારે વેરા ભરવા નથી ને દાખલા લઈ જવા
વેરા અમે ભરતા જ હોય, પણ બધાનું પતિયાળું હોય તો બધાયનું અમે ભરીએ.
એ તમારે સમજવાનું છે ભાઈ.
હા.
વેરો ભરાતો હોય ને તો દાખલો લેવા આવજો.
કેસરિયા ગામના તલાટી મંત્રીની રજૂઆત, એમના વિરુદ્ધની રજૂઆત, ગામે નિયમિત આવતા નથી, ગામે કાયમી જગ્યા ભરવાની રજૂઆત છે. કરવેરાની બાબતમાં થોડી રજૂઆત છે. આપનું આવેદનપત્ર આજે બધા લોકોએ આપ્યું છે. આવેદનપત્રનો અભ્યાસ કરી અને તલાટી ત્યાં કાયમી નિયમિત હાજર થાય અને કાયમી જગ્યા ભરાય એના માટે હું જિલ્લા પંચાયતને દરખાસ્ત કરી આપીશ અને બિનજરૂરી કોઈને કનડગત ન થાય એવી પણ સૂચના આપીશ.
આજરોજ અમે તાલુકા પંચાયત ઓફિસે તલાટી વિરોધમાં એક અરજી, મતલબ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમે જ્યારે ગ્રામ પંચાયતે દાખલો કઢાવવા જઈએ ગ્રામ પંચાયત, ત્યારે ગ્રામ પંચાયત કેસરિયા તાળું જ હોય છે. અને જ્યારે એક મારા મિત્રએ ફોન કર્યો હતો તલાટીને કે ભાઈ, અમને એક દાખલો માટે સાઈન જોઈએ છે, તો મંત્રી મંત્રી સાહેબ શું બોલ્યા કે પહેલા પાણીનો કરવેરો ભરો, પછી તમને દાખલો કાઢવા આપવામાં આવશે. હું ખુદ ત્રણ મહિનાથી, મારે ખુદ આવનો દાખલો કઢાવવાનો છે, હું ખુદ ત્રણ મહિનાથી ધક્કા ખાઉં છું. મારી પાસે સબૂત છે. અઠ્યાવીસ બે મેં દાખલો કઢાવેલો છે, હજી સામે તલાટીની સાઈન નથી થઈ.